નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત. કેમ છો? મારા દરેક વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા આપનો ખૂબ આભાર. મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, મારા વિડીયોને લાઇક અને શેર કરજો, સાથે બેલ આઇકન પ્રેસ કરજો. આજે આપણે નવી એક વાત પર વાત કરી. આપણી પરંપરામાં ચોખાનું મહત્ત્વ કેમ? ચોખા, અક્ષત, રાઈસ બધાને ખબર છે, બરાબર? પણ એનું મહત્ત્વ કેમ અને પરંપરામાં એ કેવી રીતે વર્ણાયા છે? આપણે બધા માનીએ કે જેમ ઘઉં આવે, જુવાર, બાજરી આવે, એવી રીતે ચોખા પણ એક અનાજ જ છે જેનો ભાત બનાવીને આપણે ખાઈએ છીએ. પણ એવું નથી. એના વિશે ઘણી સરસ વાતો છે જે આજે હું તમને જણાવીશ. આપણા દેશના મોટા ભાગના પ્રદેશમાં ચોખા એ ભોજનની મહત્ત્વની વાનગી છે. ખાસ કરીને સમગ્ર દક્ષિણ ભારત અને પૂર્વ ભારતના લોકોનો મુખ્ય ખોરાક ચોખા છે. ચોખા જ્યારે રંધાઈ જાય ત્યારે એને ભાત કહેવાય છે. આ ભાત પચવામાં ખૂબ હલકો હોય. ચોખા એકમાત્ર સ્વતંત્ર ખોરાક છે, કારણ કે એને કોઈ પણ પ્રક્રિયામાંથી પસાર કર્યા વગર રાંધવાના કામમાં લઈ શકાય છે. તો કેવી રીતે? તો દાખલા તરીકે ઘઉં, બાજરો કે જુવાર તમારે દળાવવા પડે, પછી જ તમે એનો ઉપયોગ વધારે કરી શકો. ચોખાને રાંધીને બનાવેલો ભાત તમે દાળ સાથે, દૂધ સાથે, દહીં સાથે, ઘી અને ખાંડ સાથે કે કોઈ પણ રસાવાળા શાક કે કઢી સાથે ખાઈ શકો છો. ચીનમાં ચોખાને રાંધીને એના લાડવા બનાવી ભૂખ્યાને આવા લાડવા દાન તરીકે આપવામાં આવે છે, કારણ કે આવો ભાત મીઠું નાખીને પણ જમી શકાય છે. સંસ્કૃતમાં ચોખાને અક્ષત તરીકે ઓળખવામાં આવે છે અને સર્વધાન્યમાં અને તે સફેદ એટલે કે ધવલ હોવાથી એને પવિત્ર અને અત્યંત ઉપયોગી માનવામાં આવે છે અને એને તાંદુલ તરીકે પણ ઓળખવામાં આવે છે. યાદ છે ને મિત્રો, સુદામા એના બાળ ગોઠિયા કૃષ્ણ માટે તાંદુલની પોટલી લઈને એમને દ્વારિકા સોનાની નગરીમાં મળવા ગયેલા, જે કૃષ્ણ ભગવાન એમની પાસેથી લઈને ખૂબ પ્રેમથી ભક્તિભાવપૂર્વક આરોગ્યા હતા અને જેનું પરિણામ સુદામાને મળ્યું હતું કે એમની ગરીબી દૂર થઈ હતી. સ્વસ્તિક એ સૌભાગ્યનું, અઢળકતાનું, વૈભવનું પ્રતીક છે. એ પ્રતીકને જ્યારે ચિત્રિત કરવાનો આપણા પૂર્વજોને વિચાર આવ્યો હશે, સ્વસ્તિક સાથીઓ, ત્યારે સર્વપ્રથમ કુમકુમનો વિચાર આવ્યો હશે. પરંતુ કુમકુમની શોધ એઓએ કરી એ પહેલાં તેઓની પાસે ચોખા હાથવગા હતા.
તેથી સર્વપ્રથમ સ્વસ્તિકનું ચિહ્ન ચોખા વડે જમીન પર ઉપસાવવામાં આવ્યું હશે. આમ જોઈએ તો સ્વસ્તિક સાથીઓ અને ચોખા એ બંને જાણે એકબીજા માટે બનાવવામાં આવ્યા હોય એમ લાગે. કપાળમાં જ્યારે તિલક કરવામાં આવે ત્યારે એના ઉપર ચોખા ચોંટાડવામાં આવે છે. એના કારણો જોઈએ તો લાલ રંગના તિલકમાં સફેદ ચોખા સૌંદર્યમાં વધારો કરે છે અને ચોખા પવિત્રતાનું પ્રતીક છે. અને બીજું, ચોખાને શ્રેષ્ઠ ધાન્ય તરીકે પણ માનવામાં આવે છે. તે સર્વદેવોને પ્રિય એવું દ્રવ્ય ગણવામાં આવે છે. તેથી ભારતના દરેક શુભ પ્રસંગોએ ચોખાથી વરવધુને, સંતોને, મહાત્માઓને અને પૂજ્ય વડીલોને વધાવવામાં આવે છે. જે વસ્તુ દેવોને પણ પ્રિય છે તે વસ્તુનું સ્થાન આપણા મસ્તક પર જ હોવું જોઈએ, કારણ કે આપણું મસ્તક આપણી વિચારવાની શક્તિ ધરાવતા મગજને સાચવે છે. પ્રાચીન પરંપરામાં ચોખાને ધાન્ય માનવામાં આવેલ છે. ખેતી દ્વારા મેળવવામાં આવતો ખાદ્ય પદાર્થ એ ચોખા છે. બીજા બધા ધાન્યો કરતાં ચોખા અતિ પ્રાચીન છે અને જેની પાસે આ ધાન્ય પુષ્કળ હોય છે તેઓ ધનવાન અને ધનધાન્ય ભરેલા માનવામાં આવે છે. બાર્ટર પદ્ધતિ, વસ્તુ વિનિમય સમયમાં ચોખાના બદલામાં વસ્તુઓનો વિનિમય થતો હતો. પૂજામાં કે પોખવામાં આ જ ધાન્ય ચોખાનો એટલો જ ઉપયોગ આજે પણ કરવામાં આવે છે. અને કોઈ પણ હવન થતો હોય, પૂજા યજ્ઞ થતું હોય, ચોખાને એમાં પધરાવવામાં આવે છે. અક્ષતમ સમર્પયામી. આટલો સરસ સંસ્કૃતથી એને મહત્તા આપવામાં આવે છે. કલ્યાણના પ્રતીક તરીકે સ્વસ્તિક, ઉત્સાહ અને શક્તિના પ્રતીક તરીકે સિંદૂર, ભોગ બલિના પ્રતીક તરીકે શ્રીફળ, પાવનકારી વસ્તુઓ તરીકે ગંગાજળ અને તુલસીપત્ર તથા ધનધાન્યના પ્રતીક તરીકે ચોખાનો ઉપયોગ કરવામાં આવે છે. તો મિત્રો, આપણે ચોખા વિશે વાત કરી જે બહુ સામાન્ય ગણાય છે, પણ એનો ભાત તરીકે બનાવીને આપણે ખાવામાં, રાંધવામાં ઉપયોગ કરીએ છીએ, એનું દાન કરીએ છીએ, એને યજ્ઞ, હોમ, હવન, પૂજા દરેકમાં ભક્તિભાવપૂર્વક વાપરીએ છીએ. તો મિત્રો, આ તમને નવી વાત જાણવા મળી હશે. મારા આ વિડીયોમાં જોડાઈ રહેવા બદલ આપનો ખૂબ આભાર. નવા વીડિયો સાથે ફરી મળીશું. જય શ્રી કૃષ્ણ.